Junagadhના ભવનાથ તળેટીથી આવ્યા સૌથી મોટા સમાચાર. જી હા, ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ ગુમ થયા છે. સુસાઇડ not લખીને આશ્રમ છોડીને તેઓ નીકળી ગયા છે. આશ્રમના સંચાલકોએ પોલીસને આ મામલે જાણ કરી છે. સુસાઇડ નોટમાં અંગત મનદુખનું કારણ લખ્યાની માહિતી છે. પોલીસે મહંતને શોધવા માટે પોલીસને કામે લગાડી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અશોક જોડાઈ ગયા છે. અશોક, સંત શ્રી ગુમ થયા છે, શું કઈ માહિતી ત્યાંથી સામે આવી રહી છે?
જી નિધિ, ચોક્કસથી જણાવી દઉં તો ભવનાથ ક્ષેત્રના ભારતી આશ્રમના લઘુ મહંત છે તે મહાદેવ ભારતી બાપુ તે ગુમ થયા છે. સવારમાં સુસાઇડ લખી અને આશ્રમેથી નીકળી ગયા છે તેવા સમાચાર આવ્યા છે. આશ્રમના સંચાલકોને જાણ થતા હાલ પોલીસને જાણ કરવામાં આવી છે. ભવનાથ પોલીસ તેમજ જુનાગઢની ટીમ છે તેને શોધખોળ છે તે ચાલુ કરવામાં આવી હતી. તો વાત કરીએ તો સુસાઇડ નોટમાં અંગત મનદુખનું કારણ હોય તેવું પ્રાથમિક કારણ જોવા મળી રહ્યું છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.